Family good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગ્યા છે પોણા અગિયાર અને મસ્ત તડકો આવે છે, એટલે હું ને પ્રથા બે ક્યારના તડકે બેઠા છે. કામમાં કચરાને એવું થઈ ગયું. મમ્મી હવે ધોવે છે કપડાં, પછી કરશું છેલ્લે પોતું. એ સુકવતા પણ જાય છે. તો પ્રથા કદાચ સૂઈ જશે તો હું સુકવવા લાગીશ ને પછી પોતું કરીશ. અને જો પ્રથા બેન પોઝાઈ પોતે ક્યાં બેઠે છોકરું? હે તકોલીએ અત્યાર સુધી હમણાં આમ રાખી દો, થોડોક વધારે તડકો આવતો હતો એટલે બેન એ કરવા માંડ્યા હતા. આમ ગાડી હલાવી, એમ ગાડી હલાવી. હા હા હા, તો કો આવે છોકરાને? હવે કો આવે? હે તપી ગયા, તપી ગયા તમે. શું કરે તું? નહીં નહીં આવે હવે, નહીં નહીં આવતી હોય છોકરાઓને. હે ચાલો સુઈ જવું ને, સુઈ જવું ને. હે હમ હાલો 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 હાલો. ફેમિલી, તો અત્યારે વાગી ગયો છે દોઢ અને જો અમે લોકો અહીં જમવા બેઠા. હું ગઈ હતી હોસ્પિટલ, હમણાં આવી તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો ને પ્રથા પણ ઉઠી ગઈ, એટલે પછી આ જ લઈને બેસી ગયા. તો એ પણ જો જોવે કે મમ્મી શું કરે. તો જો આજે જમવામાં છે આમ છે બટેટાનું શાક, અહીંયા ટીંડોળા બટેટાનું શાક ને અહીંયા મમ્મીની ભાજી. કા મમ્મી?
હમ હાજી, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કે મજામાં ને?
હો, મજામાં. ટાઈટ લાગે,
બહુ લાગે ટાઈટ, બારોબાર તો કેવો પવન છે.
બહુ ઠરે કા બારોબાર તા. હ, અહીં પવન એવો આવે ઠંડો અસલ ઉપર આવે એકદમ.
હમ એ જો બેઠા, તમારે જમવાનું છે? હે મેડમ, ઓ મેડમ, જતી બહારમાં આવી ગઈ.
મેડમ કામ નથી કરતા ને કઈ.
હજી મેડમ રમવાની મૂડમાં છે થોડી વાર કે હા જમવું તમારે પાલકની ભાજી ને રોટી ને, હે જમવું છે? હા હાલો આમ જમી લઈએ હો, થોડીક વાર રમજો હો ને. હા રમજો હો ને. જમી લીધું. અત્યારે વાગી ગયા છે નવ અને શું કહેવાય બપોરે તો પછી જમીને દવા પીધી હતી એટલે ઊંઘ એટલી આવતી હતી એટલે હું ને પ્રથા બે હાથ તો સૂઈ ગયા હતા અને મમ્મી એના બ્લાઉઝનું કામ હતું થોડું ઘણું કરતા હતા. તો અત્યારે રસોઈમાં આજે હું ને જય બે જ છે, મમ્મીને એના કિશનભાઈને ફરાળ છે એટલે એમના માટે અહીં ચિપ્સ કરી અને મારા અને જય માટે રોટલો અને કકડાવેલું લસણ આપણે જે કહીએ ને એ કરવાના છે. મમ્મી રોટલા થઈ ગયા, હું કરતી હતી ચિપ્સ અને બપોરે થોડું ઘણું શાક પડ્યું એટલે જઈને તો એ હાલશે ને મને લસણનો રોટલો ખાવાની ઈચ્છા હતી એટલે મમ્મીને કીધું મને કરી દેજો. તો અત્યારે મારું કામ થઈ ગયું, હવે આપણે જોઈએ મમ્મી પાસે જઈએ શું કરે. જાય મમ્મી તો રમાડે રીએ,
હમ તલવલાટ કરે.
ટાઈમ લિમિટ પૂરી થતી જાય એની.
આજે આમાં જોવે ખબર પડે.
હં વાગે ને એટલે હવે ખબર પડે ને.
હા,
ચિપ્સ થઈ ગઈ, જોઈ લેજો વધારે કરવી.
ના ના, ઘણી એટલી તો
લસણ મને કરી દેજો એટલે હું જમવા બેસી જાઉં.
લસણ કકડાવું એટલે એમ જો યાદ નીકળી ગઈ છે.
ઓલું કકડાવે લસણ
હું ગોતતી હું ક્યાં ગયા? હું અહીં બદલા પાછી આપણે અહીં હું આવી તો પાછી કરી લીધી આટલી વારમાં.
વધણી આવે.
આને ચોટાડવું જોઈએ છે આને.
જો અહીંયા આપણે રોટલા, છાશ, મરીનો ભૂકો, મીઠું ને બધું છે. અહીંયા આપણે લસણ કટ કરીને રાખી દીધું ને મમ્મી જો બનાવે કઈ રીતે બનાવે આપણે બતાવીએ, કારણ કે મેં આવું લસણ અહીંયા આવીને પહેલી વાર ખાધું એટલે મને ભાવવા માંડ્યું. બાકી મને કકડાવેલ લસણ મને કોઈ દી ન ભાવતું, સુગંધ આવે ને તોય મને આમ કંઈક થતું.
હે
હા પણ મમ્મી આ જે રીતે કરે ને એ મને બહુ ભાવે એટલે મેં મમ્મીને કીધું મને બનાવી દો. એટલે ઓલા બેન રહે ને ત્યાં હું જમવા બેસી જાઉં. તો જો આમાં ઘી લીધું, તેલમાંય કરાય ને, ઘી ને તેલ બે મિક્સ કર.
તેલે નાખી જરાક નાખીએ તેલે બે મિક્સ કરી નાખીએ. થોડી જારી ક્યાં છે?
ના એમાં ઓલી બાજુ પડી હોય. તો જો વાટકામાં થોડું ઘી લીધું ને હવે એમાં મમ્મી નાખશે તેલ. છે ઘી નાખ્યું હોય તો વહમું ન લાગે, ગરમ ન લાગે.
ગરમ ના લાગે. થઈ જાય ને નાખી દઈએ.
પછી ઉપરથી મસાલો નાખવાનો કા મીઠું.
હેઠા ઉતારી પછી મસાલો નાખી દેવાનો.
હમ
સ્ટીલ હોય ને વાર લાગે.
હમ. એટલે બેનનો અવાજ આવે છે. હા, વાગે ને એટલે રમતો જઈડે.
હમ ગમે એને તો કઈ થાય રમતી રમતી હોય ને ઠેકડામાં પગ પસાડે, હાથ પસાડે ને.
હમ હમ
બહુ લાલ નથી કરતી કા, આમનામ રાખીએ.
હમ
બહુ લાલ પછી ઓલું રાખીએ, કડકું રાખીએ.
હમ
લાલ થવા દે પછી ઉતારી લે. જોવી અવાજ કેવા કરે.
હમ. તો મમ્મીએ નાખી હિંગ થોડીક અને ઉતાર લેશે ને પછી ઉપરથી મસાલો નાખે જેથી મસાલો બરે નહીં ને અસલ ટેસ્ટ આવે એનો.
નાખું ને ચટણી આટલી ઓછી નાખું, પછી જોઈએ ને તો નાખી લેજો, પછી ખારું થઈ જાય પાછું.
હમ, બહુ નહીં મીડિયમ. હમ, બસ. તો જો અહીંયા આવી રીતના મિક્સ કરી નાખવાનો એટલે આપણું લસણ તૈયાર ને રોટલા ખાવાની એવી મજા આવે કા મમ્મી?
હમ આવા તો બીજું શાકની જરૂર ન પડે.
હા, જો ઓલા બેન
બે બે રે.
શું થાય?
જરાક તૂટી ગયો.
બસ બહુ.